નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Royal Cooperative Society અને ઉમ્મીદ ફાઉન્ડેશન સાથે લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામ શાળાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગોત્રી વિસ્તારમાં કરવામાં આવ્યું. પાછલા પાંચ વર્ષથી શ્રાવણના મહિનામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગત બે હજાર વીસથી બ્લડ ડોનેશનની શરૂઆત આ સંસ્થાએ કરી હતી. કોવિડની મહામારી ચાલી રહી હોય ત્યારે લોકોને બ્લડ શું છે અને કેટલું જરૂરી છે, એક યુનિટ બ્લડ આપવાથી પણ જે કેટલી જિંદગી બચી શકે છે, જેથી રક્તદાન કેમ્પનું આયોજન શ્રીરામ વ્યાયામ વ્યાયામ શાળાના સંચાલક સંકેત નેપાલી દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત તેમની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી.
અરે મનબંધુજી કहाँ ગए?
સર, જૈન સર.
જૈન સરને તું આવી જાઓ. આરતીબેન, આવી જાઓ.
જી સર, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, કોના દ્વારા કરવામાં આવ્યું, કેટલા બ્લડ ડોનેશન કલેક્ટ કરવામાં આવ્યું?
આજ રોજ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ નિમિત્તે આપણે the royal cooperative society અને ઉમીદ ફાઉન્ડેશનના સાથ સહયોગથી લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામ શાળા દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારું પાંચમું કેમ્પ છે. દર વર્ષે અમે આ મહિને, સાવનના મહિનામાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને બે હજાર વીસથી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પનું આપણે કાર્યક્રમ ચાલુ કર્યું હતું, કારણ કે જે બે હજાર ઓગણીસની કોવિડની મહામારી હતી તે સમયે અમે અમને ખબર પડી કે રક્તદાન કેટલું જરૂરી છે અને લોકોને આ રક્ત આજે જે દાન થયું છે એ ક્યારે કામ લાગે, એટલે અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ દર વર્ષે. મારું નામ સંકેત નેપાળી, શ્રીરામ વ્યાયામ શાળા પ્રેસિડેન્ટ.